નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે અને ગુજરાતમાં અસર કરશે કે નહીં અને ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ભારતીય સરકારના હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે કે આવતા અઠવાડિયા બંગાળની ખાડીમાં એક ભયાનક વાવાઝોડું આવી શકે છે અને તેનાથી ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતના અનેક વિસ્તારો પ્રભાવિત થઈ શકે છે. 26 મેથી 4 જૂન દરમિયાન રાજ્યમાં વાવાઝોડાની અસર જોવા મળશે અને આ સાથે ભારે વરસાદ પણ પડી શકે છે. પશ્ચિમ બંગાળમાં 100થી 120 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં વરસાદ સાથે ભારે તોફાનની આગાહી જાહેર કરી છે. આજે બંગાળની ખાડીમાં ભીષણ ચક્રવાત સર્જાઈ શકે છે અને મે મહિનાના અંતમાં કે જૂન મહિનાની શરૂઆતમાં આ વાવાઝોડાને કારણે વરસાદની શક્યતાઓ રહેલી છે. 26 મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે. દક્ષિણ પૂર્વીય તટો ઉપર તેની ભારે અસર જોવા મળી શકે છે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સમયે 100થી 120 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અરબ સાગરમાં મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર થઈ શકે છે. 8 જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતને કારણે વીજ કરંટની શક્યતાઓ રહેલી છે. આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિ સાથે શક્યતાઓ રહેલી છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફંટાય તો સાગરના મધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટના ભાગો પર ભારે વરસાદની સંભાવના છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.